ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના પ્રભાસ પાટણના કંસારા કાંદીવાડી વિસ્તારમાંથી દીપડો પાંજરે પુરાતા વન વિભાગ દ્વારા દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે વન વિભાગમાંથી મળતી માહિતી મુજબ, પ્રભાસ પાટણના કંસારા કાંદીવાડી વિસ્તારમાં રમેશભાઈ વીરાભાઈ ઝાલાની વાડીમાં દીપડો અવારનવાર આવી ચડતો હોય અને વાડી વિસ્તારમાં રહેતા લોકોમાં જેને લઈ ભય ફેલાયો હતો. તો વન વિભાગને ફરિયાદ મળતા વન વિભાગ દ્વારા દીપડાને પૂરવા માટે પાંજરું ગોઠવાયું હતું, જેમાં આજરોજ વહેલી સવારે એક નર દીપડો ઉંમર આશરે ત્રણથી પાંચ વર્ષનો પૂરાઈ જતા વન વિભાગની ટીમ તુરંત બનાવ સ્થળે પહોંચી હતી અને દીપડાને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો દીપડો પાંજરે પુરાતા વાડી વિસ્તારના રહીવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.